હું ન માગું તો
ના, તમારે માંગવાનું ન હોય લે.
હે?
મારા બા હે. જો તો ભાઈ, હવે એમના બા હે એટલે હવે અમારે તો કઈ
તમારા બા નહીં?
હા, ના, છૂટા થઈ ગયા એમ. રિટાયરમેન્ટ લઈ લીધું.
અમારે કઈ કહેવાય નહીં.
હા, એમને કંઈ કહેવાય નહીં હવે.
તો એમને આ રહેવાનું હોય, અમારે બીજે રહેવાનું એટલે અમારે કઈ કહેવાય.
અરે અરે, શ્લોક બોલવો પડે હો, નકરી રાખડી નામ ન બંધાય કે શ્લોક બોલવો પડે.
પડે ને તમારે.
હા.
તમારે શીખડાવવો પડે પેલા.
મારે થોડું શીખડાવવાનું હોય. એ બાપ એ બાપાએ શીખડાવ્યું હોય, એમને શીખડાવ્યું હોય, એમને જ હોય.
આવડતું શીખડાવવું પડે ને.
આપણે શું શીખડાવવાનું? એમને શીખડાવવાનું.
એટલે 50 50 દીધી હોય બા, મને 50 આપે, 50 હે મારે. બીજું કોઈ લેતી જઈ ને એમ કહું હાજી.
શું હાઈટ ને કઈ ના લઈ, પૈસા દીધા.
પૈસા દીધે.
હા, એ વસ્તુ છે ને.
હા, વસ્તુ રહી પડી રહે, ઓલો પૈસા વપરી જાય. હા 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 હા, રોકડા મેળો કરવા થાય.
જે થાય એ રોકડા કરી નાખે.
હે બા, કેટલા?
કઈ ન કહેવાય.
તમે કહો એટલે દઉં. તો 10 10 રૂપિયા દીધું કે નો હાલે? તો
તો માં તમે 5 રૂપિયા દઈ દો તો હાલે?
નો દે તો
હા?
માં 5 રૂપિયા દઈ દો તો હાલે?
હા, લો, તું દે એ 5 દે, એવું કરો.
લો, પેલો ખા.
નથી ખવડાવો હવે,
ખાધું તું?
પેડો તો ખાવો પડે ને, કેમ નથી ખાવો?
ખાવો પડે હો.
હે, ખાવો પડે.
હવે લઈ જાઓ હવે, હાલો.
એમને ધંધો જ નહીં.
મારે એકલો એકલો પેલા ખાય, હમણાં દેતો નથી.
લો.
હા, એમ લાય.
આપણે કઈ પાડવું નથી, એમને કામ જ ઈ બા.
દાદા હરખા તૈયાર જ થયા ન હોય, હું ફોટો લે?
ના, આપણે ફોન કરી તો કાઢ ના.
હા, એમ. છેલ્લે છેલ્લે યાદ થઈ જાય. હે?
મામા ભાણા કઈ કામ નથી કરતા લાગતું.
વિડીયો બનાવે છે ને. ખાના ખા, છેલ્લે છેલ્લે યાદ રાખવું પડે. ચલો, બોલે ને ભૂરા.
બોલે કામ આવે.
હા, બોલે તો આવે ને.
રામાયણ ને ગીતા મારે અઢ.
તમે ચાલુ કરો ને. ચાલુ આ.
રામાયણ ને ગીતા મારે અઢળક નાણું, પ્રભુ જે આપ્યું છે મને હરિ ભજવાનું ટાણું. હરિ દર્શન કરશું ને સુખિયા રે થાશું.
પડે વાલો મારો કયું
અત્યારે અહીંયા જ છે. બસ અહીંયા ઘરે જ છે.
રંગ રસિયા ગોપીને કારણે વાલો મારો વન મારે વસિયા.
32 છોકરા થાય બધું.
હવે એમાં હમણાં આવશે.
હવે લઈ આવો. થઈ હવે લઈ આવો.
હા, તો તમારે ઘરે જ બસ લઈ.
હા, રાખવું પડે.